માંડવી તાલુકાના તલવાણા ગામે ગૌ સેવાના લાભાર્થે સ્વ જયરાજસિંહ મહેન્દ્રસિંહ જાડેજાની સ્મૃતિમાં તલવાણા પ્રીમિયર લીગનું આયોજન કરાયું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં છ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચમાં ત્રિશા ફાઇનાન્સ વિજેતા રહી હતી, જ્યારે દેવી કૃપા 11 રનર્સ અપ રહી હતી. ત્રિશા ફાઇનાન્સના ફ્રેન્ચાઇઝી ઓનર કનુભા જાડેજા, દેવી કૃપા 11ના જયેન્દ્રસિંહ જાડેજા, બાલાજી બ્લાસ્ટર્સના હિતુભા જાડેજા, કરણી કૃપા 11ના વિક્રમસિંહ રાઠોડ, આર્મી વોરિયર્સના રૂપસિંહ જાડેજા, આહિર કન્ટેનર મૂવર્સ 11ના ઇકબાલ હાલાનું આયોજકો દ્વારા સન્માન કરાયું હતું. Best batsman, man of the સિરીઝનું સન્માન કરાયું હતું. ગૌ સેવાના લાભાર્થે ટીપીએલના આયોજનમાં શ્રીરામનગર પાટીદાર સનાતન સમાજ દ્વારા રૂપિયા 1 લાખનો ચેક અર્પણ કરાયો હતો. ટુર્નામેન્ટ મારફતે 2 લાખ જેટલી રકમ ગૌ સેવા અર્થે એકત્ર થઈ હતી. સરપંચ કનુભા જાડેજા, હરિસિંહ ભાણજીભા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ, નટુભા સતુભા રાઠોડ, હિતેન્દ્રસિંહ ગુલાબસિંહ રાઠોડ, શાંતિભાઈ ચૌધરી, કાંતિભાઈ અમૃતિયા, વસંતભાઈ પોલડિયા, ગનીભાઈ હાલા, જયંતિભાઈ મહેશ્વરી, હિતુભા જાડેજા, વિક્રમસિંહ, રઘુવીરસિંહ, નરેન્દ્રસિંહ, કુલદીપસિંહ, અજયસિંહ, ઇકબાલ હાલા, રફીક હાલા, ઇમરા થેબા, નિકુલસિંહ વગેરે યુવાનોએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન હિતુભા જાડેજા અને આભાર વિધિ જયેન્દ્રસિંહ જાડેજાએ કરી હતી.
આ ટુર્નામેન્ટ રમાણી તમામ ખેલાડીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજે વાત કરું તલવાણાની, તો અમારું ગામ પહેલેથી આમ એકતાનું પ્રતીક છે અને દરેક સમાજે આમાં જે ભાગ લઈ અને આજે અમારી એકતામાં જે બતાવી છે, ખેલદિલી, જે આમ ખેલ રમત રમી અને જે તમે જોઈ શકો છો કે દરેક સમાજ આજે રંગે સંગે અહીંયા જોવા આવી અને રમ્યા. અને છે છે ટીમને હું તો પહેલાં અભિનંદન આપું છું કે વિજેતા તો ગમે તે એક થતી હોય, પણ એ બધાનો વિજય છે, કોઈ એક ટીમનો વિજય નથી, પણ એ બધી વિજય છે કે આ માધ્યમથી એક સારો પરફોર્મન્સ મળે છોકરાઓને. અને મેં અહીંયા જોયું, હજુ લગભગ 3થી 4 સન્ડેથી અહીંયા રમાય છે, પણ થોડી થોડી વાર આવું છું અને જોઉં છું કે આપણે અહીંયા તમે જુઓ તો અહીંયા 14 વર્ષના કરી અને 35 વર્ષના, 40 વર્ષના યંગ છોકરાઓ સાથે રમી અને સમજી લો કે બાપ દીકરા પણ રમે છે. એ ખૂબ આનંદ થયો છે કે નાના નાના છોકરા, આજે એક નાના છોકરાને ટ્રોફી મળી ફિલ્ડિંગની, ખૂબ આનંદ થયો કે આવું જો થતું હોય તો આપણી છાતી ગજગજ ફૂલે. અને જ્યારે વિકાસની કાં વાત કરીએ તો આ એક વિકાસની સાથે, રમતગમતની સાથે એક વિકાસ અમારે અહીંયા તમે આ જોઈ શકો છો. આ ગ્રાઉન્ડ પહેલાં અહીંયા અમારું ગ્રાઉન્ડ બાજુમાં હતો. હવે એ ગ્રાઉન્ડ સમજી લો કે અમારે હાઈસ્કૂલ માટે અમે પ્રપોઝલ કરી છે અને અહીંયા વાડા હતા, જે બકરીઓના વાડા હતા, પણ સ્વેચ્છાએ મારી એક જ રિક્વેસ્ટથી સ્વેચ્છાએ આખા બધા વાડા હતા, એક જ રિક્વેસ્ટથી બધાએ ભાડા લઈ અને બાજુમાં ગઈ અને અમને આ ગ્રાઉન્ડ ખાલી કરી દીધું અને આજે અમે 3 મહિનાની અંદર આ ગ્રાઉન્ડ આખું બનાવ્યું છે. અને બાજુમાં તમે જોઈ શકો છો ઝાડ વાવેલા છે, એ આખા ઝાડના ડોનેશન જયાબેન છે અને બીજા પણ દાતાઓ છે. આખા ગામમાં મેં ઝાડ વાવ્યા છે, પણ આ બાજુમાં ઝાડ જયાબેન તરફથી. અને આજની તારીખમાં જોઉં તો જયાબેને આજે 25 બાકડા અમે લીધા છે. આજે 12-13 બાકડા આવી ગયા છે, બીજા હજુ બનવામાં છે, પણ એ પણ એ સાઈડમાં અમે લગાડી દીધા છે. અને ભવિષ્યમાં પણ એમને કીધું છે કે ભાઈ તમે આગળ વધો, જેવું મારાથી જેવું થશે એવું હું કરવા તૈયાર છું. અને આજે મારી ટેલિફોન ઉપર વાત થઈ કે અમે આ ટુર્નામેન્ટ ગાયો માટે કરીએ છીએ. સમજી લો કે આખું સમાજ, ગામના બધા સમાજો થઈ અને આ ગાયો માટે અમે જ્યારે કરતા હોઈએ ત્યારે જયાબેનનો પણ ખૂબ સહયોગ મળે છે. આજે 3-4 વર્ષથી જયાબેનનો ખૂબ સહયોગ મળે છે. આજે મારી સવારમાં પણ મારી ટેલિફોન ઉપર વાત થઈ અને એમને જાહેર કર્યું છે કે ભાઈ પહેલી તારીખથી કન્ટિન્યુઅસ ચારો જે ગાયોના મારે છે 701 ઝાડ, 700 ગાયોનો જે ધાણ છે 700-800નો, એમના કન્ટિન્યુઅસ રોજ ચારો મળશે એમના તરફથી, એમના માતુશ્રી તરફથી, અને 3 વર્ષથી મળે છે અને આગળ પણ મળતો રહેશે. અને બીજી પણ મને કીધું છે કે ભાઈ તમારે કદાચ નાઇટ ટુર્નામેન્ટ રમવું હોય તો પણ એ એમની તૈયારી છે, જેવી રીતે ગામ કહેશે એવી રીતે એ લોકો તૈયાર હોય છે. અને હું જયાબેનનો જેટલો માનું એટલો આભાર, ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી રીતે અમને ખૂબ સહયોગ કરે છે. અને ઘણી એવી નાની મોટી ક્યારે પણ કોઈ આફત આવે છે ગામમાં, વિકાસમાં આ છે ના છે, પણ મને જયાબેને ક્યારે ના નથી પડી. પણ અહીંયાથી જયાબેન અને આખી ગામ વતી હું જયાબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એ મારી ટીમ રનર્સઅપ આવી છે, એ સેકન્ડ ટાઈમ એ રનર્સઅપ આવી છે અને મારી ટીમને હું સ્પેશિયલી thanks કહીશ અને અગેન્સ્ટ નેક્સ્ટ TPL 6 માટે એવી રીતે તૈયાર કરીશ કે એ શ્યોર શ્યોર ફાઇનલ વિનર થાય. અને જો વાત કરીએ ગામની, તો ગામની અંદર અમારું જે તલવાણા ગામ છે એ એકતાનું પ્રતીક છે. અને સેકન્ડલી ગામની અંદર અગર અમે જોવા જઈએ તો ગામ રાજકીય રીતે, સામાજિક રીતે, એકતાની રીતે બહુ આગળ વધેલું ગામ છે. જેમ કે તમે જુઓ કે આર્મી અને પોલીસવાળાની જેને ખાણ કહેવાય એવું તલવાણા કચ્છનું ગામ એટલે તલવાણા ગામ કહેવાય, જેમાંથી આર્મી અને પોલીસવાળા જેટલા આપણે ધારીએ એટલા નીકળી શકે છે અને એ પ્રયત્નો અમારા ચાલુ જ છે અને એના દ્વારા આગળ આવે છે. પરંતુ અમે એક કમી મહેસૂસ કરી છે આ ગામમાં. એ ગામમાં કમી એ છે કે રમતગમત પ્રત્યે છોકરાઓ રેડી છે, પણ એમને અમુક સુવિધાઓ ખાતર એ લોકો આગળ નથી વધી શકતા. એ જે મહેસૂસ કર્યું મેં અને એના વિશે પછી દરેક ગામના અગ્રણીઓ છે એને જાણ કરી અને ટીપીએલને અને ક્રિકેટ પ્રેમીઓ જે અહીં આવેલ છે એને બધાને જાણ કરતા આવી રીતે ટીપીએલનું આયોજન કરેલું છે. એના સિવાય બીજી રમતોનું પણ અમે આયોજન કરવા માટે સહિત અમારો યુવા વર્ગ છે એ પ્રયત્નશીલ રહેશે અને રહે જ છે. આ ટીપીએલનું મુખ્ય કારણ એ જ છે કે નાના નાના યુવાઓ પ્રેરિત થાય રમતગમત પ્રત્યે અને એમનું ટેલેન્ટ બહાર આવે અને ભવિષ્યમાં એ પણ એક કોઈ કાર્યક્ષેત્રમાં પોતાની મોખરે સુવિધા છે અને પ્રબળ ધારણા છે એ પોતે દર્શાવી શકે. અને જો ગામના દાતાઓ તેમજ ગામના પ્રથમ નાગરિક કનુભાની વાત કરું તો એ સર્વે લોકો જ્યારે પણ અમને જરૂર પડે છે ત્યારે એ લોકો આગળ આવે જ છે અને વિશ્વાસ છે કે આવશે જ. એ લોકો સાથે સાથે કટિબદ્ધ પણ છે કે એમને આ કામ પૂર્ણ કરવાનું છે. આગળ આ ગ્રાઉન્ડ છે, એને આગળ વધારવાનું પણ કામ અમારું ચાલુ છે અને રહેશે. ધન્યવાદ.
TPL 5 તલવાણા પ્રીમિયર લીગ ગૌ સેવા લાભાર્થે, એમાં છ ટીમોએ ભાગ લીધો હતો અને આજે આનો છેલ્લો દિવસ હતો. આજે ફાઇનલમાં ત્રિશા ફાઇનાન્સ આજે વિનર બની છે. અને પ્રોત્સાહનની વાત કરીએ તો પ્રોત્સાહનમાં અમે જ્યારે કનુભાને ગમે ત્યારે ફોન કરીએ કે ગૌ સેવા લાભાર્થે છે, તો કનુભા નહીં, કનુભાની આખી ટીમ અમારી સાથે જ હોય છે. અને આ અમારું નવું ગ્રાઉન્ડ બન્યું છે. નવું ગ્રાઉન્ડ બનાવવામાં, ડેવલપમાં કનુભાનો પણ સારો સાથ છે, જયાબેનનો પણ સારો સાથ છે. અને આગળ જતાં અમે એમને વાત કરી છે કે હવે આપણે નાઇટ રમાડવી છે અને ટીપીએલ બીજી એક ટીપીએલ 6 થાય, એ કે અમે ગમે ત્યારે તત્પર જ છીએ, અમને ક્યારે પણ કોઈ દી નિરાશ નથી કર્યા. અને આ ગૌ સેવાનો કાર્યક્રમ હોય તો અમારા વડીલો કે આમ ગામના ક્રિકેટ પ્રેમીઓ અમને સાથ સહકાર આપે જ છે.
ટીપીએલનું આયોજન, ટીપીએલની સિઝન આ પાંચમી હતી અને બહુ ખૂબ સુંદર આયોજન થયું છે. હું બાલાજી બ્લાસ્ટર ટીમમાં હતો અને આવનારા દિવસોમાં પણ એનાથી પણ વિશેષ કંઈ થાય તો એનાથી પણ સારો કરશું અમે આયોજન. સારો સપોર્ટ છે અમને, કારણ કે અમે એક ફોન કરીએ એમને અને તરત જ એ કહી દે કે આટલું ડોનેશન ગૌ સેવા માટે કરી નાખો. અને બીજા પણ કોન્ટેક એમના ઘણા હોય ગૌ સેવા માટે, અને એ અમને કહી દે કે એમના આટલા લખવાના, આટલા લખવાના. એવી રીતે અમે ધીરે ધીરે કરીને નાની નાની રકમ કરીને મોટો ફાળો એવો ભેગો કરી લઈએ છીએ. સરપંચશ્રીનો ખૂબ સપોર્ટ રહે છે, ત્રણ ત્રણ દિવસ સુધી હાજર જ હોય છે અહીંયા ગ્રાઉન્ડ પર.
અહીંયા અમારા આગળ ગ્રાઉન્ડની એક વ્યવસ્થા માટે ગામના સરપંચ શ્રી કનુભા બહુ મહેનત કરે છે. પહેલાં અમારું ગ્રાઉન્ડ હતું ત્યાં હાઈસ્કૂલ સમજી લો કે પાસ કરવામાં આવી, એ એક સમાજ માટે, ગામ માટે એક સારી વસ્તુ છે. પણ ગ્રાઉન્ડની અમને કમી મહેસૂસ થતી હતી, પણ કનુભાઈએ મહેનત કરી અને ગામના જયાબેને દાતા કરી અમને પહેલાં ગ્રાઉન્ડ પાસ કરાવ્યું. એના પાછળ સમજી લો કે સરસ એવી પીચ બનાવી દીધી. ગામના ચોફેર સમજી લો કે વૃક્ષો આવ્યા અને એનામાં પણ વૃક્ષની અને જે બંને વૃક્ષની વચમાં 5-5 7-7 મીટરનું ગેપ રાખ્યું છે. એ ગામના જે પોલીસમેન છે, આર્મીમેન છે કે આર્મીમાં જોડાવા માંગતા એવા માણસો, છોકરાઓ છે, નવજવાનો, એના માટે રનિંગ માટે ઇન્ટરલોક આવશે અને ગ્રાઉન્ડની હજી પણ સુંદરતા વધી જશે. બેસવા માટે પછી વ્યવસ્થા નથી, તો આજે બાંકડા પણ આવી ગયા છે, 8-10 બાંકડા દેખાય છે. હજી પણ કનુભા સરપંચે કીધું છે અને જયાબેને કીધું છે કે હજી પણ વધારે પૂરતા બાંકડા અહીંયા રાખવામાં આવશે અને ગ્રાઉન્ડને અમે તલવાણા ગ્રાઉન્ડને ઈડન ગાર્ડન જેવું ગ્રાઉન્ડ બનાવશું અને એમના માટે અમને ફૂલ સપોર્ટ મળ્યો છે. કનુભા હોય, જયાબેન હોય કે બીજા એવા ગામના જે ક્રિકેટ પ્રેમીઓ છે, છોકરાઓ છે, બહુ સપોર્ટ કરે છે. અમારી મહેનત હોય છે, એમનું ડોનેશન હોય છે અને એમની હાજરી એ અમારે તલવાણા ક્રિકેટ પ્રેમીઓ માટે બહુ જ એટલે બહુ જ એટલે સારી એક વસ્તુ છે અમારા માટે.
અમારા ખેલાડીઓ બહુ સારો પરફોર્મન્સ દીધું છે આખા ટુર્નામેન્ટમાં. અમારા બોલર, બેટ્સમેન બધા એકો એક જણાએ સારું પરફોર્મન્સ દીધું છે, જે કારણે અમે એ કારણે અમારી ટીમ હજી વિજેતા થઈ છે. અને આ જ રીતે હું તો વડીલોને રિક્વેસ્ટ કરું કે આવી રીતે જ બધાને પ્રોત્સાહન કરે, યુવાનો બધાને, જેનાથી આ ટુર્નામેન્ટ સક્સેસફુલ થઈ છે.
TPL season 5 સ્વ જયરાજસિંહ મહેન્દ્રસિંહ જાડેજા સ્મૃતિ કપ 2025ના રોજ જે પૂર્ણાહુતિ થઈ છે, ત્યારે ગામના બધા નાગરિકો અને બધા દાતાઓ, સરપંચ શ્રી કનુભાઈ જાડેજા અને પાટીદાર સમાજ તલવાણા બધાનું ખૂબ ખૂબ ડોનેશન આવેલ છે, તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.